લઈને આરોગ્ય તંત્ર સતર્ક છે. સુરતમાં વિવિધ દુકાનોમાં દરોડા પાડવામાં આવ્યા. નવ ઝોનમાં અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. શંકાસ્પદ વસ્તુના સેમ્પલ લેવાયા. સેમ્પલ લેબ ટેસ્ટિંગ માટે મોકલાયા છે. ભેળસેળ જણાશે તો કાયદેસરની કાર્યવાહી થશે જ તેવું કહેવામાં આવ્યું છે. ભેળસેળ જો હશે તો કાર્યવાહી કરવામાં આવશે.
શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ ફરાળી વસ્તુઓની બજારમાં માંગ હોય છે અને આ તમામ વસ્તુઓની માંગ વચ્ચે વેપારીઓ ભેળસેળ કરતા હોવાની ફરિયાદ આરોગ્ય વિભાગને મળતી હોય છે. ત્યારે કહી શકાય છે કે સુરત આરોગ્ય વિભાગની અલગ અલગ ઝોનમાં ટીમો દ્વારા આજે સેમ્પલ અથવા કંઈ દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે. આપણી સાથે આરોગ્ય અધિકારી જગદીશભાઈ સાળુંકે છે, સીધા વાત કરીએ. સાળુંકે સાહેબ, શાના માટે રેડ આજે?
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા આગામી શ્રાવણ મહિના તેમજ તહેવારો નિમિત્તે ફરાળી લોટનું વપરાશ વધુ થતો હોય છે, તે અલગ અલગ ઝોનમાં છ ટીમ બનાવીને ફરાળી લોટનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસણી કરવામાં આવી રહી છે તેમજ નમૂના લેવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે.
આ નમૂના લીધા બાદ કયા પ્રકારનું અનુ ચેકિંગ કરવામાં આવશે અને જો કદાચ લોટ છે તે ઓછી ગુણવત્તાવાળો મળશે તો કયા પ્રકારની કાર્યવાહી?
આ નમૂનાઓ પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરી મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના report માં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા અને ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ આ સેમ્પલો લેવામાં આવી રહ્યા છે અને તેને તપાસ માટે મોકલવામાં આવશે અને જો કોઈકમાં કહી શકાય કે આ ભેળસેળ મળશે તો ચોક્કસ તેના પર કાયદેસરની કાર્યવાહી સાથે દંડ પણ કરવામાં આવશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
વડોદરામાં ગટરના ઢાંકણા ચોરતી ગેંગ સક્રિય થઈ છે. વાઘોડિયા રોડ પરથી ગટરના ઢાંકણાની ચોરી. શાંતિનિકેતન સોસાયટીમાં ગટરનું ઢાંકણું ચોરતી ગેંગ સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં સાફ જોઈ શકાય છે કે ગટર પાસે જ રિક્ષા ઊભી રાખી પળવાળમાં જ ગટરનું ઢાંકણું ચોરી પલાયન થઈ જાય છે આ ગેંગ. પાલિકાએ પોલીસને જાણ કરતા તપાસ હાથ ધરાઈ. પોલીસે ઢાંકણા ચોરની શોધખોળ હાથ ધરી છે. ન્યાય યાત્રાનો ભાજપે તોડ શોધ્યો છે. કોંગ્રેસની ન્યાય યાત્રા સામે ભાજપની તિરંગા યાત્રા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રહાર કર્યા છે. ન્યાય યાત્રા નહીં પરંતુ અન્યાયની પ્રાયશ્ચિત યાત્રા છે. કોંગ્રેસે તેમનો પાછળનો ઇતિહાસ જોઈ લેવો જોઈએ. નવ ઓગસ્ટથી કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે તો દસ ઓગસ્ટથી તિરંગા યાત્રાનો પણ શુભારંભ થશે. આ સાથે તેમણે કહ્યું કે અત્યારે ફાર્મા સેક્ટરમાં છ્યાસીમાંથી નેવું સ્કોર સાથે આગળ છીએ. દેશમાં ઘણા બધા ફિલ્ડમાં ગુજરાત આગળ આવ્યું છે. સમગ્ર દેશમાં ગુજરાતથી ખેડૂતો માટેની આવક વધી છે. ખેડૂતોની આવક વધારવા સરકારે પ્રયત્નો પણ કર્યા છે.
ભૂતકાળની અંદર કોંગ્રેસના શાસનનો તમામ તમે સરવાળો કરો તો ક્યાંય દેશમાં એનું સ્થાન નહોતું. આજે દેશમાં એટલા બધા સેક્ટરોમાં, એટલા બધા ફિલ્ડની અંદર આજે આગળ આવી રહ્યું છે ગુજરાત. અને એમના પાછલા વર્ષોનો ઇતિહાસ પણ જો એ જરા જોઈ લે તો મને લાગે છે કે આવતા સમયની અંદર આ ન્યાય યાત્રા નહીં, એમને અન્યાય કરેલાની પ્રાયશ્ચિત યાત્રા છે.
ઓગસ્ટથી હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ થશે. રાજકોટમાં સીએમ bhupendra patel પ્રારંભ કરાવશે. દસથી ચૌદ ઓગસ્ટ હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ આ યાત્રામાં જોડાઈ શકે છે. રેસકોર્સ નજીક આવેલ સરદાર પટેલના સ્ટેચ્યુ ખાતેથી યાત્રાની શરૂઆત થશે. તંત્ર દ્વારા યાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સીએમ bhupendra patel આ યાત્રાનો શુભારંભ કરાવશે. હર ઘર તિરંગા અભિયાન યોજાશે. રાજકોટમાં સીએમ bhupendra patel પ્રારંભ કરાવશે. દસ ઓગસ્ટથી રાજકોટમાં હર ઘર તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાશે અને આ યાત્રાનું સીએમ bhupendra patel દ્વારા આગમન થશે. તો સીએમ bhupendra patel તેનો શુભારંભ કરાવવાના છે અને એક તરફ congress દ્વારા પણ જે શરૂ કરવામાં આવી છે યાત્રા અને તેને લઈને સામે ભાજપ દ્વારા પણ અભિયાન શરૂ કરાયું. ગુજરાત હાઈકોર્ટના સખત વલણ બાદ પણ વાહન ચાલકો નિયમોનું પાલન નથી કરી રહ્યા. રાજકોટમાં શહેરમાં હજુ પણ હેલ્મેટના નિયમની એસી કી તેસી જોવા મળી. અમારા સંવાદદાતા કેટલાક ટુ વ્હીલર ચાલકોને કેમેરામાં કેદ કર્યા છે, જેઓ હેલ્મેટ ના પહેરવાના અલગ અલગ કારણો બતાવી રહ્યા હતા, તો કેટલાક કાયદાના પાઠ ભણાવતા પણ નજરે પડ્યા.
આમ તો હેલ્મેટ પહેરવું એ નિયમ છે, કાયદો છે. જો કે રાજકોટ શહેરમાં લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા. હાલ આપણી સાથે અહીંયા કેટલાક બહેનો છે. બેન, તમે હેલ્મેટ કેમ નથી પહેર્યું? હેલ્મેટ કેમ નથી પહેર્યું?
મૂંઝવાળો થાય છે.
શું થાય છે? શું પ્રોબ્લેમ?
મૂંઝવારો થાય છે.
એક્સિડન્ટ થવાની બીક લાગે છે?
ના ના, મૂંઝવારો થાય છે. આમ પહેરીએ ને તો આમ સફોકેશન થાય છે.
પણ બેન, નિયમ છે, સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે, શું કહેશો?
હું પહેરી આવીશ.
હવે પહેરશો?
હા.
ચોક્કસથી. અહીંયા અન્ય બેન છે. બેન, આપે હેલ્મેટ નથી પહેર્યું, શું કહેશો?
એ મૂંઝવારો થાય ને એટલે.
શું તકલીફ શું થઈ?
મૂંઝવાળો થાય છે.
એમની પણ હેલ્મેટ નો પહેરો તો એક્સિડન્ટ થવાની ડર લાગે છે, શું થઈ?
મજા જ નથી આવતી એટલે હેલ્મેટ પહેરવામાં.
પણ બેન, મજા નો આવે, આ તો નિયમ છે, નિયમોનું પાલન કરવું પડે.
કાંઈ વાંધો.
ચોક્કસથી હાલ જે રીતના વાત કરવામાં આવે તો કેટલાક લોકો છે તે અલગ અલગ કારણો આપી રહ્યા છે. હાલ આપણી સાથે અહીંયા એક ભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું. મોટા ભાઈ, હેલ્મેટ કેમ નથી પહેર્યું? હેલ્મેટ હેલ્મેટ કેમ નથી પહેર્યું?
હેલ્મેટ લઈ લેવી, હાલો બીજું કોઈ.
હા, એમની અત્યારે કેમ નથી પહેર્યું?
ખ્યાલ નહોતો, લઈ લઈએ હાલો.
આમ નિયમ છે પાલન તો.
અને નિયમ છે ને સાહેબ, એ હું એક વાત કરું તમને.
હા હા હા, કયો કયો તમ તારે વાત.
હવે તમે જે નિયમની વાત કરો, પેલો નિયમ તો એ જેની લાગવગ હોય ને એને પોલીસ વાળા કેમ જવા દે? એને મને જવાબ આપો, એનો મને જવાબ આપો.
હા, બરોબર છે.
તમે આમાં મને પ્રશ્ન કયો.
હા હા પણ વાત બરોબર છે. એ પોલીસ, અમે પોલીસને પણ પૂછશું, તમારો પ્રશ્ન છે.
હમ
બીજું હેલ્મેટ
આ તો અમારી ભૂલ થઈ ગઈ, અમે પહેરી, અમે ભૂલ સ્વીકારી છે, બરોબર. પણ પેલો પ્રશ્ન એ છે કે ભાઈ જેની લાગવગ હોય ને જવા દે. સામાન્ય મને બસો રૂપિયા રોજ હોય, એ કામે જતા હોય, એની પાસેથી પરાના પૈસા લઈ લે, એનું કારણ?
ચોક્કસથી અહીંયા હાલ અહીંયા અન્ય બહેનો છે, એમને પણ હેલ્મેટ નથી પહેર્યું, આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, આપના દ્વારા હેલ્મેટ નથી પહેરવામાં આવ્યું, શું કહેશો? નિયમ છે, કાયદો છે, શું કહેશો? હેલ્મેટ કેમ નથી પહેર્યું આપે?
હેલ્મેટ ફાવતું નથી, માથા ઉપર મોટું લાગે છે એવું.
નથી ફાવતું, શું તકલીફ થાય પહેરો તો?
ઉપર રહેતું છે ને એમ મોટું લાગે.
પણ બેન, નિયમ છે, કાયદો છે, ન પહેરો તો તકલીફ થાય છે, શું કહેશો?
હા, એ એના માટે.
ચોક્કસથી જે રીતના અહીંયા લોકો છે તે અલગ અલગ બહાનાઓ બતાવી રહ્યા છે, અલગ અલગ કારણો પણ બતાવી રહ્યા છે. આપણે જે છે ઘણા બધા લોકો સાથે વાત કરી, લોકોનું પણ ક્યાંક ને ક્યાંક કેવું કેવું છે, કોઈને કોઈ કારણો બતાવી રહ્યા છે. જો કે હેલ્મેટ ન પહેરવી તે પણ એક જે છે નુકસાન કરતું હોય છે. હાલ આપણી સાથે અહીંયા અન્ય એક ભાઈ છે. મોટા ભાઈ, તમે હેલ્મેટ નથી પહેર્યું, શું કહેશો?
અમે સાહેબ ત્યાં જવું છે, અમે કેમ કરું?
ક્યાંથી આવો છો?
અહીંથી ચોકડી જવું.
પણ એમની હેલ્મેટ ન પહેરો ને એક્સિડન્ટ થાય તો, ઈજા થાય તો?
સિટીમાં હેલ્મેટ નહીં, હાઈવે હેલ્મેટ જરૂરી છે.
એમની પણ એક્સિડન્ટ તો સિટીમાં થઈ શકે ને, તમારી પોતાની સેફટી માટે.
હા, સોરી, હા, સોરી સોરી.
હે, એટલે હવે પહેરશો?
હા, પહેલું પાક્કું.
ચોક્કસથી અહીંયા અન્ય એક યુવાન છે. આ મોટા ભાઈ, હેલ્મેટ ખાસ કરીને પહેરવું જોઈએ આપણી પોતાની સેફટી માટે, આપે નથી પહેર્યું.
એઝ પર the rule કે આપણે નથી આ સિટીની અંદર તો કે પહેરી શકીએ, ન પહેરી તો ચાલે, બરોબર. આ હાઈવે ઉપર જાય ને, બરોબર, તો આપણે હાઈવે ઉપર જાય ને તો આપણે પહેરવું ફરજિયાત છે.
ચોક્કસથી અહીંયા એક ભાઈ એવા છે જેમને હેલ્મેટ પહેર્યું છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું કહેશો, તમે પહેલા એવા વ્યક્તિ અહીંયા જોવા મળ્યા છો તમે હેલ્મેટ પહેર્યું છે?
नहीं, मैं हेलमेट पहन के निकलता हूँ क्योंकि इसको बहुत सेफ्टी है, डस्ट भी नहीं पड़ता है, सब बहुत।
હા, લેકિન હેલ્મેટ પહેરના હે લેકિન ટ્રિપલ સવારી પે હે.
नहीं, बच्चे है ना, बच्चे लेके जा रहा हूँ स्कूल में, इसका पीटीएम है उसकी वजह से।
ચોક્કસથી જે રીતના વાત કરવામાં આવે તો ભાઈ હેલ્મેટ તો પહેર્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ટ્રિપલ સવારીમાં છે. અહીંયા જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ઘણા બધા લોકો એવા છે કે જેમને હેલ્મેટ નથી પહેર્યું, અલગ અલગ કારણો પણ તે લોકો આપી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હેલ્મેટ પહેરવું પણ જરૂરી છે. અહીં અન્ય એક બેન છે જેમને હેલ્મેટ પહેર્યું છે, આપણે તે નિયમોનું ચુસ્ત રીતે પાલન કરતા નજરે પડી રહ્યા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, આપ દ્વારા હેલ્મેટ પહેરવામાં આવ્યું છે, હેલ્મેટ પહેર્યું છે, શું કહેશો? નિયમોનું આપ પાલન કરી રહ્યા છો
ના, એવું કઈ નથી. એકચ્યુઅલી મારા પપ્પા પોલીસમાં છે, તો રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ તો ફોલો કરવાના.
એટલે ફાધર છે એટલા માટે તમે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પાલન કરો.
હા.
ચોક્કસથી આ એક પોલીસ પરિવાર છે અને જે રૂલ્સ અને રેગ્યુલેશનનું પાલન કરી રહ્યા છે. જો કે અહીંયા અલગ અલગ લોકો જોવા મળ્યા છે, જેઓ અલગ અલગ નિયમો જે છે કારણો બતાવી રહ્યા છે, કેટલાક લોકો બહાના પણ બતાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. જે તે વ્યક્તિની સફળતા માટે, પોતાની સેફટી માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી હોય છે, પરંતુ લોકો છે હેલ્મેટ નથી પહેરી રહ્યા. હેલ્મેટ ન પહેરવા પાછળના અનેક બહાના પણ બતાવી રહ્યા છે. કેમેરામેન કેવી નિમોત સાથે હાર્દિક જોશી, ન્યૂઝ એટીન ગુજરાતી, rajkot.
જે લોકોની સુરક્ષા માટે હોય છે, ગંભીર અકસ્માતથી બચાવવા માટે પણ હેલ્મેટ જરૂરી છે, પરંતુ બહુ ઓછા લોકો છે કે જે પોતાની સુરક્ષા માટે હેલ્મેટ પહેરી અને સ્કૂટર ચલાવે છે. ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતી હેલ્મેટને લઈને સુરતમાં રિયાલિટી ચેક કર્યું. સુરતમાં ગણ્યા ગાંઠિયા લોકો છે કે જે હેલ્મેટ પહેરી સ્કૂટર ચલાવી રહ્યા હતા. હેલ્મેટના નિર્ણયના અમલવારીમાં ઢીલાસના કારણે લોકો હેલ્મેટ પહેરતા નથી. ચાલકોનું કહેવું છે કે લોકોની સુરક્ષા માટે હેલ્મેટ જરૂરી છે. હેલ્મેટને લઈને હાઈકોર્ટ પણ સરકારને ટકોર કરી રહ્યા છે. ત્યારે પંદર દિવસમાં ફરજિયાત હેલ્મેટ પહેરવાના નિર્ણયની અમલવારી કરવા માટે હાઈકોર્ટે આદેશ પણ કર્યો છે. બાઇક ચલાવનાર અને પાછળ બેસનાર બંને માટે ફરજિયાત કરવા માટે આદેશ કર્યો છે.
હેલ્મેટના કાયદાને લઈને ફરી હાઈકોર્ટે આ કાયદો કડકપણે અમલ થાય તેવી સૂચના આપી છે. ત્યારે સુરતના લોકોનો શું મિજાજ છે, હેલ્મેટને લઈને લોકોનું શું કહેવું છે તેની સાથે વાત કરીએ. સારો ખરાબ કે
સારો છે નિયમ, સેફ્ટી માટે જ છે.
કડકપણે અમલીની વાત છે, હવે
સો ટકા સારી વસ્તુ છે, કારણ કે એક્સિડન્ટ્સમાં it is very beneficial. Helmet પહેરવી જ જોઈએ.
પહેરવી જોઈએ, આગળ જોડે પાછળ બેસેલા બી.
હા, બંને બંને, કારણ કે બંને માણસ જ છે.
બિલકુલ, સુરતના લોકોનું માનવું છે કે હેલ્મેટ પહેરવો જોઈએ, કાયદો સારો છે, પણ સુરતના લોકો તેના નિયમો નથી પાળતા. આગળ ચલાવવા સાથે પાછળ બેસનારે બી હેલ્મેટ પહેરવો જોઈએ, કારણ કે આ નિયમ માત્ર લોકોની સેફટી માટે છે અને હેલ્મેટ પહેરવો હોય તો ચોક્કસપણે કહી શકાય કે અકસ્માત થાય છે ત્યારે બંનેનો જીવ બચી જાય છે. ત્યારે સુરતના લોકો ચોક્કસ કાયદાને આવકાર્ય કરી રહ્યા છે, હેલ્મેટ પહેરવાની વાત કરી રહ્યા છે, પણ નેવું ટકા લોકો સુરતમાં હેલ્મેટ નથી પહેરતા, માત્ર દસ ટકા લોકો પહેરે છે, તે બી ચલાવનારા. એટલે કે કાયદાનું લોકો સ્વાગત કરે છે, પણ કાયદો કોઈને સુરતમાં પાળતા હોય તેવું હાલ દેખાતું નથી. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
બાંગ્લાદેશની રાજકીય ઘટના બાદ ભારતના નિકાસકારો પર સૌથી મોટી અસર જોવા મળી રહી છે. ahmedabad ના વટવા નરોડા ઓઢવના નિકાસકારોના આઠસો કરોડ રૂપિયા અટવાયા છે. બાંગ્લાદેશ પ્રોસેસિંગ ઉદ્યોગને રિએક્ટિવ ડાઈ સપ્લાય કરનારાઓના આઠસોથી એક હજાર કરોડ ફસાઈ ગયા હોવાનું સ્વીકાર્યું છે. ભારતમાંથી બાંગ્લાદેશમાં રિએક્ટિવ ડાયવર્ઝનની નિકાસ પચીસો કરોડથી પણ વધુ કરાય છે. દેશમાંથી કુલ કેમિકલની નિકાસમાં બાર ટકા જેટલી નિકાસ બાંગ્લાદેશમાં કરાય છે. તો સામાન્ય રીતે નેવું દિવસની એલસી પર પેમેન્ટ આવતું થતું હોય છે, પરંતુ બાંગ્લાદેશની રાજકીય અસ્થિરતાના પરિણામે પેમેન્ટ અટવાયા છે. જોકે ઉદ્યોગકારોને આશા છે કે આગામી દિવસોમાં ફરીથી વેપાર શરૂ થઈ જશે.
પર્ટિક્યુલરલી ડાઇઝ એન્ડ ડાઇઝ ઇન્ડસ્ટ્રીઝમાંથી અહીંયાથી બસો કરોડનું ટર્નઓવર દર મહિને થાય છે ત્યાં આગળ, અને અહીંયાથી બધું ટેક્સટાઇલમાં જે કેમિકલ્સ અને ડાઇઝ ઉપયોગ થાય છે એ બધું અહીંયાથી જાય છે. એટલે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી જે એક ત્યાંનું બહુ મોટું એક્સપોર્ટ છે બાંગ્લાદેશનું, તો એના હિસાબે એની અસર એમને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ઉપર પડે એટલા માટે અહીંયાથી આ જાય છે.
હાલ આપણે લગભગ ડાયસ્ટફમાંથી રિએક્ટિવ ડાઈઝ વધારે એક્સપોર્ટ આપણે કરી રહ્યા છીએ બાંગ્લાદેશની અંદર. સ્થગિત થશે પણ અટવાશે નહીં. એટલે પૈસા લગભગ આઠથી દસ હજાર કરોડ, આઠસોથી હજાર કરોડ રૂપિયાનો વેપાર જે ખરો એમાં ડિલે થશે પણ પૈસા અટવાશે નહીં આપણા.
રહી વાત ઓગસ્ટ મહિનાના ઓર્ડરની, તો પાર્ટી સાથે આજે સવારે જ મારે વાત થઈ છે. ઓફિસો ઓપન થઈ ગયેલી છે, બેન્કો પણ ખુલી ગયેલી છે. આમ પબ્લિક માટે હરવા ફરવાનું કોઈ તકલીફ નથી ઢાકાની અંદર. ત્યાં ખાલી જે કંઈ બી પોલિટિકલ પાર્ટી છે, અવામી લીગ, એને રિલેટેડ જે બી કાર્યકર્તાઓ અને મંત્રીઓ છે એને રિલેટેડ જ પબ્લિકનો રોષ છે.